નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો, ગુજરાત યુનિવર્સિટી દ્વારા કોલેજ પૂરી થઈ ગયેલ વિદ્યાર્થી મિત્રો માટે હાલ ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. તો મિત્રો, બે હજાર પચીસમાં જે વિદ્યાર્થી મિત્રોએ કોલેજ પૂરી કરેલી છે, પછી એ બેચલર કોર્સમાં હોય કે માસ્ટર કોર્સમાં હોય, તો બે હજાર પચીસવાળા સ્ટુડન્ટ કે તેની અગાઉ કોઈ પણ વર્ષની અંદર તમે ગ્રેજ્યુએશન પાસ કરેલું છે, તો આવા તમામ વિદ્યાર્થી મિત્રો માટે હાલ ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ કરવામાં આવેલા છે. મિત્રો, જો તમે બીએ, બીકોમ અથવા એમએ, એમકોમનો અભ્યાસ રેગ્યુલરમાં કોઈ કોલેજમાં કરેલો છે અથવા આપ એક્સટર્નલ સ્ટુડન્ટ છો, તો આ બંને પ્રકારના વિદ્યાર્થી મિત્રો ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ હાલ ભરી શકે છે. સાથે જ જે વિદ્યાર્થી મિત્રો B C A, B B A, B Ed, M Ed વગેરે જેવા અન્ય કોર્સની અંદર પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કરેલું છે, તો આવા વિદ્યાર્થી મિત્રો પણ હાલમાં શરૂ કરવામાં આવેલ ડિગ્રી સર્ટિફિકેટની અંદર પોતાનું ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. જો તમે ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો, તો તમારે ડોક્યુમેન્ટમાં છેલ્લા સેમની માર્કશીટ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે લાવવાનો રહેશે. આ ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ ભરવા માટે વિદ્યાર્થી મિત્રો Saraswati computer Dhandhuka ઉપર આવી શકે છે, અથવા તમારું ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ઘર બેઠા ભરાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરીને આપ પોતાનું ફોર્મ ઘર બેઠા પણ ભરાવી શકો છો. આ ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ આપવામાં આવેલી છે. તો વહેલી તકે જ વિદ્યાર્થી મિત્રોએ પોતાનું ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સરસ્વતી કોમ્પ્યુટરનો સંપર્ક કરી શકે છે.